સુરતમાં ઠગાઈની ફરિયાદો રોજ રોજ સામે આવી રહી છે, ત્યારે સોશિયલ મીડિયામાં વિવિધ સાઇટ પર સસ્તા ભાવે કિચનવેરનું વેચાણ કરવાના નામે ઠગાઈ આચરનાર ટોળકી ઝડપાઈ છે. તો આરોપીઓએ ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં ઠગાઈ આચરી હતી. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી લોકો સાથે કરોડોની ઠગાઈ આચરાઈ હતી, જે મામલે સરથાણા પોલીસ દ્વારા છ આરોપીને પકડવામાં આવ્યા છે. વાત એમ છે કે સરથાણા અને મોટા વરાછાના વિસ્તારમાં ઠગોએ ત્રણ દુકાનો ભાડે રાખી હતી અને ફ્લિપકાર્ટ જેવી નકલી સાઇટ ઊભી કરી સસ્તા ભાવે કિચનવેરના વેચાણમાં છેતરપિંડી કરી હતી. હાલ તો પોલીસે સાગર ખૂંટ, સંજય કાતરિયા અને આશીષ હડિયા, યશ સવાણી, પાર્થ સવાણી, દિલીપ પાગડાળની ધરપકડ કરી છે. તો આરોપી પાસેથી પોલીસે 137 એટીએમ કાર્ડ અને 982 બેંક કીટ, 9 ક્યુઆર કોડ કબજે કર્યા છે. આરોપીઓએ ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં સસ્તા ભાવે કિચનવેર વેચાણની જાહેરાત કરાઈ હતી.